સૌને જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ. આપણે Bhudev Kalakaar 2025ના અંતર્ગત પાંચ ઓડિશન્સ પૂરા થઈ ગયા છે અને હવે Semi-Finale અને ગ્રેન્ડ ફિનાલેની તૈયારી ચાલુ છે. Semi-Finale આપણે અમદાવાદ ખાતે લા સેલિબ્રેશન બેન્ક્વેટ હોલ, ઘાટલોડિયા ખાતે આયોજન કર્યું છે અને ગ્રાન્ડ ફિનાલેનું આયોજન આપણે વડોદરાના પ્રખ્યાત એવા સર સયાજીરાવ નગર ગૃહમાં આયોજન કર્યું છે. તો આ રીતના આપણે જે આયોજન કર્યું છે તેમાં બધા જ ભૂદેવ કલાકારો, બાળકો, બહેનો, ભાઈઓ, વડીલો બધા જ બહુ સારો ઉત્સાહ બતાવી રહ્યા છે અને આજે સાંજે 6 વાગ્યા સુધી જે કન્ફર્મેશન્સ આવ્યા છે તેનું લિસ્ટ પણ આપણે પોસ્ટ કર્યું છે. તો આપ સૌને નમ્ર વિનંતી કે આપ જો તમે સેમિફિનાલેમાં સિલેક્શન થયું છે તો તમે સમયસર તમારું કન્ફર્મેશન આપણી ટીમને આપી દેજો. આપણી ટીમ તરફથી મૈત્રીબેન બધાનું આપણે કન્ફર્મેશન લઈ રહ્યા છે. બીજું કે ગ્રેન્ડ ફિનાલે જે આપણે સર સયાજીરાવ નગર ગૃહ જે છે એમાં ઓડિટોરિયમ સ્ટાઇલમાં છે અને એમાં લિમિટેડ ટિકિટ્સ છે, લિમિટેડ સીટ્સ છે. ટોટલ લગભગ 950થી 1000 જેટલી સીટ્સ છે. તેમાં લિમિટેડ સીટ્સ હોવાથી તમે અગાઉથી એમાં બુકિંગ કરાવી દેજો કે જેથી કરીને તમને કન્ફર્મેશન સાથે તમારો સીટ નંબર મળી જશે. આ પ્રોગ્રામમાં તમે આવીને તમને સારું એન્ટરટેનમેન્ટ મળે અને એ રીતના આપણા જે ભૂદેવ કલાકારો છે, જેમાં ખાસ કરીને ટીનેજર્સ છે, યંગસ્ટર્સ છે, તેમને ખાસ પ્રોત્સાહન મળે તે રીતનો અમારો એક આ નમ્ર પ્રયાસ છે અને અમારા આ પ્રયાસમાં તમે સહભાગી થઈને આપણો પ્રોગ્રામ સક્સેસફુલ બનાવશો તેવી આશા સાથે તમને જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ. આભાર.
જય ભૂદેવ. ભૂદેવ નેટવર્ક તરફથી 2025ના ડિસેમ્બરના છેલ્લા સપ્તાહમાં બરોડા અને અમદાવાદમાં જે ભૂદેવ કલાકારોનું સંમેલન, ટેલેન્ટ બતાવવા માટેનું એક સંમેલન જે કરી રહ્યા છે, તેમાં આપ સૌ બધા પધારો અને આ સમાજને આગળ લાવવા એવા પ્રયત્ન કરો એવી મારી શુભેચ્છા છે. જય ભારત, જય હિન્દ.
All the best wishes to all the participants. બધા જ બાળકો, બધા જ કલાકારો, ટીનેજર્સ, યંગસ્ટર્સ, બહેનો, ભાઈઓ અને વડીલોને અમારી આખી ટીમ તરફથી ઓલ the best wishes, શુભેચ્છાઓ.